કે ભાઈ વીસ ડિગ્રી સેલ્સિયસ પર પાણીનું બાષ્પ દબાણ અઢાર એમએમ એચજી છે. સો ગ્રામ પાણીમાં વીસ ગ્રામ બિન આયનિક, એટલે આઈ બરાબર વન, પદાર્થ ઓગાળવામાં આવે ત્યારે બાષ્પ દબાણ સાત એમએમ એચજી ઓછું થાય છે. તો ભાઈ શુદ્ધ સ્થિતિનું હતું અઢાર એમએમ એચજી, એમાંથી સોલ્યુશન માટે અઢારમાંથી છ ઓછું થાય છે, તો કેટલા આવશે? તો બાર એમએમ એચજી આવશે. ઓકે, તો બિન આયનિક પદાર્થનું મોલર દળ મેળવો. P naught minus P S upon P naught is equal to is equal to X two, X two is equal to N ટુના છેદમાં એન વન તમે લઈ લો ડાયરેક્ટ, બરાબર? તો પી નોટ તમારી પાસે છે અઢાર માઇનસ બાર, બરાબર? અને છેદમાં આવશે અઢાર is equal to N two, વીસ ગ્રામ મોલર વેઇટ મેળવવાનો છે અને સો ગ્રામ, અને અહીંયા થઈ ગયું અઢાર. તો આ છ ના છેદમાં અઢાર, તો વીસ ગુણ્યા અઢારના છેદમાં એમ ઇન્ટુ સો, તો એમ is equal to વીસ ગુણ્યા અઢાર ગુણ્યા અઢાર, બરાબર, સો ગુણ્યા છ. બસ હવે તમારે ફક્ત છેદ ઉડાડવાના છે. જેવા તમે છેદ ઉડાડશો, બરાબર, એટલે આનો આવી જશે જવાબ. અને જવાબ જે આવે છે, બરાબર, એ કેટલો આવશે? કેટલો આવશે કયો મને જણાવો ફટાફટ રીતે કે ભાઈ છ એમએમ એચજી ઓછું થાય છે તો બિન આયનિક પદાર્થનું દળ કેટલું થશે? તમે ફક્ત સ્ટેપ મૂક્યા છે. છ એમએમ એચજી જેટલું ઓછું થાય એમ પણ આવી શકે. ધ્યાન આપજો ખાસ, ધ્યાન આપજો ખાસ કે છ એમએમ એચજી ઓછું થાય છે તો અઢાર હતા એમાંથી છ ગયા એટલે જવાબ કેટલો આવ્યો? બાર, બરાબર? તો છ અને છેદમાં તો અઢાર તો છે જ. પછી વીસ ગુણ્યા અઢારના છેદમાં એમ ઇન્ટુ હંડ્રેડ મૂક્યા, એમને સૂત્રનો કરતા તમે બનાવ્યો, બરાબર છે? તો ભાઈ તમારો જવાબ આવી ગયો વીસ ગુણ્યા અઢાર ગુણ્યા અઢાર છેદમાં સો અપોન સિક્સ, તો દસ પોઈન્ટ આઠ ગ્રામ તમારો આવે જવાબ. હવે જો ઇન કેસ પ્રશ્નમાં એમ કીધું કે છ એમએમ એચજી જેટલું, બરોબર, છ ઓછું થઈને છ એમએમ એચજી બની જાય છે, ઓછું થઈને છ એમએમ એચજી બની જાય છે, જો એવો જવાબ હોત, જો એવો પ્રશ્ન હોત કે એટલું થઈ જાય છે ઘટીને, જો હું શું કહેવા માંગુ સમજો, પ્રશ્નમાં એવું કીધું છ એમએમ એચજી ઓછું થાય છે, ઓકે, ઘટીને છ થવું એ અલગ શબ્દ છે, તો છેલ્લું છ હશે, બરાબર છે? તો છેલ્લું કેટલું હશે ભાઈ? છ હશે. તો છેદમાં તમને ખબર પડી જવી પડે કે શું માગે છે. તો ભાઈ અહીંયા બિન આયનિક પદાર્થનું મોલર વેટ આવે છે દસ પોઈન્ટ આઠ ગ્રામ, બરાબર, દસ પોઈન્ટ આઠ ગ્રામ તમારો આવે છે જવાબ. ક્લિયર?